ભાઈ રિક્ષા ચાલુ કરવા મીના હો. વાહ વાહ, ઉપડી હો.
રામ રામ ને જય માતાજી બધાને. અને સવારના વાગ્યે 7:30 ને વ્લોગ થઈ ગયો ચાલુ. અને આજ છે આપણે આંજીનીને ભણવાનો પહેલો દિવસ છે, એટલે જો બાબાજીની રિક્ષા આવી ગઈ છે અત્યારમાં. તો મારા પપ્પા જો આમ દૂધ ભરવા જવાના હતા, તો આંસકો ભાઈ કે મારે જવું હોય તો એ ગયા આવે.
રામ રામ, જય માતાજી બધાને. આજ નિશાળિયાન થાય, નિશાળ ચાલુ, આમ ચાલુ તો થઈ જ 13 તારીખે, પણ વયસમાં પરબની ને એવી બધી રજા હતી ને, એટલે આજ પાછી ચાલુ થાય ને બધા નિશાળિયા જો કંઈક કંઈક તો નવા નિશાળિયા છે, બે ત્રણ બે લગભગ નવા છે.
હા,
મોટા અહીંથી ઉતરી ગયા બીજે ગયા, નાના પાછા આમાં સાઈડ, એટલે હતા એટલા ને એટલા જ લગભગ થાય છે. અને જાય બધા તૈયાર થઈ ગયા. અંજલિને આજ જવાનું ને મોહનને જવાનું છે કાલ.
અમારે કાલ જવાનું.
આજનો દી રજા,
કા જનકભાઈ
હા,
કાલ જવાનું છે.
સ્કૂલે જાવ છો?
એટલે આમાં જનકભાઈ જાય જો. આમાં શું લીધું?
પાણી
પાણી બોટલ. હેલો, બધું નવું લીધું હે.
જીલીન જનોન, બીજું કોણ હે?
આ બે નવા કા
બે નવા.
હજે કોણ? હા, એ તો આવતી જ હતી. આ બે જ નવા હાવ થાય ને.
કરે.
કાલ આવશે, પણ એમ કે એ તો પોરે આવતી હતી ને. હાવ નવા આ બે.
બીજા જો આ ત્રણેય તો જાતા હતા એને, એટલે જો લુગડા હે નિશાળના.
રિક્ષા જામ મેલપા પડી હતી એમાં નિશાળિયાની બસ,
જો ના આપણે નવી બનાવી કા
નિશાળિયાની બસ નવી બસ જ કહેવાય ને.
બસ જ કેવાય ને, લઈ જાય હોતા.
તો પછી એક બોર્ડ મારવાનું બાકી છે, સ્કૂલ વાહન લખ નાખાય બોર્ડ.
હે
બાબાજીને કહેવાય કે સ્કૂલ વાહન લખ નાખ
બાવાજી પણ જગ્યા નથી રાખી, બધે છોકરા નામ લખી નાખ્યા.
છોકરા.
બીજું બોર્ડ મારે થાય. હે બાવાજી?
હા,
બાપા બેઠા ખાટલે. ઓલો વીડલો નો આવ્યો?
હાલો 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 રિક્ષા.
હાલો બસ માં બેહી ગયા બધા નિશાળિયા. નવી રિક્ષા કરી નાખી, જો કલર ને એવું બધું કર્યું ને. હાલો જવા દયો, કોક રિક્ષા આવે.
હે મારવે વઈ જાવ. જો એમ કા આગળ તારે બેવાનું, હાલ બાજુ આગળ, હવે આગળ વઈ જાવ.
નથી ભાભીને કયો હાકલે,
હાલો તો થાય હો. હું ભણવા છોકરાને લઈને વઈ જાઉં કામ હો.
થાય જ ને.
બધા છોકરા ભણે બધા, એટલે જો રિક્ષા આખી રિક્ષા જો અમે બનાવી હતી, કેવી છે?
હા અસલ હે.
અસલ હે. હા, એ આ બનાવી તો કે છોકરા તમારા છોકરા ભણવા જાય ને એના હાટું થઈને
આખો ડાગરો નવો બનાવ્યો.
ડાગરો નવો બનાવ્યો.
હું એક પછી કલર કર્યો એન્જિનમાં.
અહીંયા તો કલાક થાય.
હવે આપણે દેવંશી બેન એક વધે છે ખાલી ઘરે.
હા, એ જો કૂદકા મારે છે.
ઈ આજે બી કવિ ગંગા હે ને એટલે નહીં રોવે.
હા,
હલો ભણવા.
જો જો જો,
રિક્ષા આપી લે ભણવા જઈ. ભણવા હાલો.
ભણવા તમારે જાવ શું?
રામ રામ જય માતાજી. હે હા, તો રામ રામ જય માતાજી. હવે કીધું રિક્ષામાં બેસી જાય, તૈયાર થઈ ગયા છોકરા બેસી ગયા, આપણે હારે બેસી જાય.
હે,
આપણે ભણવા નથી ગયા, કાંઈક જે આવડી થોડું એટલે પછી કંઈક ફોનમાં શીખવું તો જડે.
બેહી જાવ. એમ કે આવડા મોટા આયા પેલા ધોરણમાં.
તે ભણ્યા જ નથી એટલે ગમે ત્યારે ભણવા જાય ત્યારે હાલે.
પેલા અમારે કે અમાર માસ્તર ભણાવતા જ નતા.
હા, ત્યારે એવું નતું એટલા માણસ, ત્યારે એમ કે અત્યારે છોડ્યું ભણે ને શું કરવું ને હા આનું હાજુ કરે એમ કે. અને અત્યારે છોડ્યું ભણાવવી જ પડે, છોકરાને ભણાવવા પડે છોડ્યું નહીં ભણાવવી પડે.
બધા ભણાવવાના.
એટલે જો ઝીણ ઝીણા કામ નહીં, પેલા કામ
આ અહીંયા નો સડાય, હેઠો ઉતર.
એટલે અમારે જો રિક્ષા મસ્તીની નવી થઈ જાય, રંજીતભાઈએ બનાવેલી.
હમ, હા
હા, કેવી સારી થઈ જાય ને નવી ગઈ. આમ જૂની હતી નવી કરી નાખી. અને તમારે બેને ભણવા ન જવું
ના, અમારે રજા હે.
કે એને કાલ જવાનું? બે બે ત્રણ છોકરા નતા એટલે એ હાટું રિક્ષા ઊભી છે.
હે,
અને જે બે દી એમ જ થાય છે હું કે આજ જઈશું કંઈક કાલ જઈશું ને એમ કરશે, એટલે બે ત્રણ દી એમ થાય છે, પછી હરખી રેગ્યુલર ચાલુ થઈ જશે. પણ ભાઈ રિક્ષા ચાલુ કરવા મહિના હો. વાહ વાહ, ઉપડી હો, સારું લાગે હો રિક્ષા. એ ઓલ બાજુ નેતરું છે જો આવડું આ રહ્યું જા,
આને ચાલુ થાય.
આ રહ્યું ને એ આમાં આમ આમ વેટી દેવાનું, પછી ખેંચવાનું. હા, હમણાં ન ઉપડે.
હા,
બસ બસ, પછી આખી વહી જશે તો ઉકેડા ઉપર ચડી જશે, આમ વાયર બાયર પાડીને ઠેઠ આમ સડકના કાંઠે ઓલા બાજુ નીકળશે.
ઓલો થાંભલો પાડી દીશે.
હેઠા
રિક્ષામાં જો બધા બે ગયા ને બાવા જાય, હમણે જવા દીશે રિક્ષા. આમ જો દેવાને ભણવા જાવ. ઇલા તારે જાવું હે? હે, ભણવા જાવ હે? હાલો બેહી જાવ દફતર લઈને, બીજું શું હોય?
હા,
દફતર દેવા કરતા મોટું હે.
ચડી જ જા તું.
હે ભણવા જાવ એમ
રોવે ભણવા જાવ હાટું. હાલ હાલ ચડી જ જા બસ.
હાલો જવા દ્યો.
હાલ
પેસિંગર કેટલા થઈ ગયા જો. લા ન્યા નો ચડવાનું, ઊભું રહેવાનું. આ સકડી ઉપર ચડીને બે એવો.
દેવો.
આજે આ મહિનો એટલે પેલી તારીખે બાપોને થશે.
હવે જવા દો ને, હવે નહીં લગભગ એટલો નહીં આવવાનો નતો આવે ને.
ફેમિલી, અત્યારે વાગ્યા 10 ને પાણી જો આજ ભાઈ કપામાં ચાલુ કરી દીધું છે.
10 જેવા છો, થાકી રહ્યા
અને એન પા આ બે માં દીકરો સોંપે કપા, કપાને ખાલા બુરે છે, કારણ કે ખાલા હતા નહીં, પણ ઓલો વરસાદ.
મોહન કે પરખે વાર દીધો. 10 વાગી ગયા, ખાલી વાતો કરી.
એ હું તો પાણી વાળું, હું તો પાણી વાળું માર પપ્પાને હવે સોંપવાના પાછા ના પાડે છે, ખોટું બોલે.
પણ ઘડીક મારી વાત તો સાંભળવા, હા ભલે વાત તો ઘડીક વાત સાંભળવા. ખાલા પીડા નતા બરોબર, પણ આપણે વરસાદ થયો ને પવન ને બધું આવ્યું એટલે રેતી જમી એટલે થોડો કપાઈ ગયા ને એવી રીતે પતી ગયા. અમુક ખાર ઉભરાણ હોય, ખારું પાણી બે મીઠું પાતા ને મીઠો વરસાદ થયો, ખારું બે મિક્સ થાય એટલે પછી થોડોક અમુક અમુક ખાલા પીડા હતા તો એ ખાલા બુરે છે.
હાલો આનો ઉગે, આય આનો ઉગે, આનો
અને પાછળ હું વારું પાણી પાણી હવે કાયો ગા પીશે,
ઉગી જાય થોડું દુખે.
જો પેલા ગંધારો આય હળી ગયેલો.
કારણ કે વરસાદ થઈ ગયો એટલે આમ જમી ધરાઈ રહેલી છે, લીટા ખાલી પોગી જાય એટલે વાર લે કાયો ગા પી જશે.
એટલે હળી ગયેલો ન હોય સારો તો.
આ બે માંથી કોઈ સોંપે હું પાણી
સવારના સોંપી હી, પછી વરી ગયો હે, થાકી રહ્યા હે.
હવે મારા પપ્પા સોંપશે ઈ તમને આગળ બતાવું, આગળ તમને બતાવું.
આજે આટલા કપાસિયા સોંપાય કે હવારના સોંપ.
આ મોહન કે હું બતાવું છું મારા પપ્પા કપાય છે કેમ સોંપ્યું.
આજે જો આટલા કપાસિયા સોંપાય બસ, જાજા નથી.
આટલા એવું નહીં, અડધી ઠેલીમાં આટલા રિયા ખાલી એમ કયો.
હા હા, અડધી ઠેલી એટલા એટલે એટલા જ થાય ને.
શું આટલા?
400 ગ્રામ આવે બરાબર, એમાં 200 ગ્રામ મેલા, 200 ગ્રામ નોખા પડ્યા, તેમાં 100 ગ્રામ ચોઈપા લેવું.
કાંઈ વાંધો નહીં મોહન, 100 ગ્રામ તાર પપ્પા ને એકલા સોંપ્યો.
ખોટું બોલો માન હવે તમારે એકલા 100 ગ્રામ સોંપ
મારે તો એક કપાસિયા સોંપતો ને
હાલો અમારે મોહન વિડીયો શૂટિંગ કરશે ને
દેવાનું.
ના હો, મારે એક કપાસ
માર પપ્પા રહ્યા ને હવે રેન કપાસ સોંપ.
પપ્પા તો હાલા પૂરવા લઈ જ જાવ મારે.
માજા ખોટું બોલે હોય એમ કે હું વાંકો ન વરી તો આમ થાતું અસલ આમ પણ નાખું તસલ વારે.
વાંકો ના વરી એક એટલે હે ને. હા, મેં કાંઈ કપાસ સોંપ્યો હવે
હવે ખોટું બોલો મને
ભરાઈ ગયો કેરો. હાલો કેરો ભરે.
ઈ હું વારી.
હરખા સબજે હો, એ હરખા સબજે છોકરા. એમ ન પૂરે, હું નામ પૂરે, ઓલી થોડી પાછી નાખ દે એટલે હરખું પૂરે જાય. જો વાક દે ને વાહે મમ્મી ઝડપ રાખ, ઓલો છોકરો મોર થઈ ગયો તારા કર.
છોકરા કેવાય તમે એક કપાઈ સોંપો ડાયા થાવ.
મારે પાણી વારવાનું.
પાણી સંધાય વારે
આપણે ખબર જ છે કે આપણે કામ ખોટા જ છે, કામ કરી તોય ન દેખાય એટલે પછી કામ ન કરે કા
દુખવા માંડે છે.
કે દુખવામાં
તમે એક ખાસ સપો એટલે ખબર પડે. હાલો હાલો વાંકા વાળા ઊભા થાવ તો સુવર ન લઈ
છો.
હા હા
મારો ધંધો શું હે? એટલો બાકી હે,
હા, તો ખાવા દીધા ને.
બોલે એવું ન રહ્યું ને.
હા, નાખવું પડશે ને.
હા, ગમે અહીંયા પાડ દઈશ ચોક્કસ.
એટલે વિયામાં ખાવા આટલા ઘઉં ઘડી કેવું કાંઈ
એવું હે, એ ગમે અહીંયા પાડ દઈશ, એવું થોડું અહીંયા પાડ દઈશ.
અહીંયા જ છે. બીજું થોડું હોય,
હાલે હવે આમાં બીજું
ઢોરા પાવાના હે, નીંદવા
ઢોરા તો હું અહીંયા અહીંયા આવે એટલે પછી પાઈ આવીશ તું ત્યારે.
પાયા છે.
હા, પાણી આવે ને
કેટલું બાકી?
અહીંયા છેલ્લા. હાલો ફેમિલી, વાગ્યા છે 12:30 ને ભૂખ લાગી છે. પાણી કરી દીધું બંધ ને કપાસિયા સોંપવાના હતા, લગભગ બધા સોંપાઈ ગયા, સોંપાઈ ગયા
ના હો, 11 સારા
રહી ગયા. અને બપોરા કરવા બે ગયા છે.
લઈને આવી દીધું.
તો આવું કંઈક છે ખાવાનું. હવે હાઈનનું ટાઢું શ્રીખંડ છે.
હું શ્રીખંડ ગરમ હો.
હા યાર, આમ તો ટાઢું જોઈ ગા, ગરમા ગરમ ન કહેવાય, તાજે તાજું ફ્રીજમાં એટલે આમ તો તાજું.
તો હાલો આપણે ગરમા ગરમ શ્રીખંડ ખાવા.
અને ટમેટાનું શાક છે.
ટાઢું ટાઢું.
તપેલું બતાવી, આમાં ટમેટાનું શાક છે, આમાં સાય,
આમાં છે, એમાં નથી.
આમાં હે સાય. બાકી તો આવું બધું છે. ઘઉંની રોટલી જમે જાજી ખાય એટલે જ હોય.
હાલે હું થોડુંક અંજી હાટું થોડુંક બહાર એક ડબલો પીરો તો એટલે હાંજે હંધાઈ ખાધું ને થોડુંક લીધું, થોડું થોડું અત્યારે પાછા લઈને થોડું થોડું હંધાઈ ખાઈ લે.
તારે જોઈ કરશીનું વઘારેલું હે.
આપણે કિલો હોય તો ખોટે નહીં. મારે શાક નામે ને ખાવું જ નથી જાજ.
હું શ્રીખંડ જ ખાવાનું.
સારું સારું જ ખાવું.
હાલો એટલે અંજી હાટું.
હાલો કરી લઈ બપોરે. હે ભાઈ, શું બનાવ્યું?
હા, ફફણી.
ફફણિયું. તો ફફણિયામાં આવું બધું હોય?
તે
આમાં લાઈટું હે,
પવન આવે ને એટલે થાય
પવન ચક્કી બનાવી. જો ફરી વધારે ફરે ને તો લાઈટું તમને જોવા જડશે, નક નહીં જડે.
હે.
ઓછી ફેરે લાઈટું ન થાય, વધારે ફરે લાઈટું થાય. કા
જો બે આગળ રહી. આ મોટી હે ના નાની?
જો વધારે ફરે ને તો લાઈટું થાય, ઓછી ફેરે ન થાય.
ખાલી મોટર જ છે ને અહીંયા.
કારણ કે આમાં તમને બધું બતાવી દઉં. જો પંખી છે, એમાં જો એક પાંખડું ભાંગી ગયું તે હરિયાનું બનાવ્યું મોહન ભાઈ. અને આ છે પંપની મોટર. આવા હલાડા કરી અને પવન ચક્કી બનાવી.
તમે ભાઈ ફરાવ તો અહીંયા ઊભો રાખજે.
એ વૈજ્ઞાનિક છે, વૈજ્ઞાનિક. તારે આવું તને ફાવે કાંઈ?
હમ ના, એમ ન ફરે, આમ ફરે.
તને આવું કાંઈ ફાવે? તો એ તો વાત છે. બીજી પંખીનો મારી મગવી લેતો આવે.
બીજી આવડી જ જોઈ, મોટી ન જોઈ.
કેમ આવડી જ આવે.
આપણે લાઈટ વહી ગઈ ત્યારે પવન આવે ત્યારે હા ફરે આઈ.
અત્યારે બે પાંખડા વાળી આવે, હાથીની બહુ ફરે.
પણ આ આમ નો
એ આમાં આટલો વજન ન હોય એટલે બહુ ફરે.
ત્રણ જોઈ.
હા, ત્રણ જ આવે લગભગ. ફરે બહુ હાથ.
હે.
વજન નો, આમાં વજન વાળી છે ને, આમાં વજન ઓછો એટલે ફરે બહુ.
અહીંયા પગ મુખમાં જોઈએ લાઈટ થાય નથી થઈ હજે ફૂલ હાવ થાય.
વધારે ફરી લાઈટ થઈ એટલે જ કઈ નથી થઈ.
મોટી છે થોડીક લાઈટ.
મોટી લાઈટ છે એટલે ઓછા પાવર નો ફરે ને કા
પંખો કાઢું
નીકળી જાય. તે પેલા અમે લાઈટ ના ત્યારે આ રાખતા ઘરમાં પંખી રાખતા કા, એમાં સ્ક્રૂ નહીં
છે પણ એ નથી નીકળતો.
ભાંગી ગયું ઠે. ત્યારે આ પંખી રહી ને ઘરમાં રાખતા બહાર મોહન ને અંજી નાના હતા ને તે દુનિયા પંખી, આજકાલની નથી.
તો યાર
હા, ત્યારે બહાર ખાવે પંખી ચાલુ કરે ને એટલે અંજી હવા લગ ન ઉઠે, એવો પવન આવે. બેટરી ઉપર 12 વોટની બેટરી ઉપર ફરતી
લાઈટ લાગે.
આવી છે અમારે.
અહીંયા વરસાદ આવે ને ત્યારે ફૂલ થતી લાઈટ.
ઓલા મોટા પંખા રાખી દીધા, મોહને કાઢીને આવું બનાવ્યું, પાંખડું ખરી ગયું.
ભાંગી નાખી ખરી ગયું.
બાપા તાંદરીયો બેટી પરદેશી. આમ આમ ખાલી શેઠે તાંદરિયા જેવો લાગે કા, પણ પાંદડા તોડી તો એમ થાય કે આ તાંદરિયો નથી એવું લાગે.
કઈ નથી એમ ગઈઢા જેવો જ લાગે.
પરદેશી શેઠે દેખાવમાં એમ થાય કે ઓહો પૂર્યું હે એવું લાગે ને.
ખરેખર લાગે.
તો કેવું લાગે?
એકલા લાગે ને ઘડીક બીટા એટલે બીટા જાય. હે ખાજે કેવું લાગે?
પાંદડા મોટા કડવું લાગે.
કડવું લાગે.
હે ખાવ આપણે ખલેલા લીધા.
ખા તો ખલેલા લેતા ખડલા ખારેક કહેવાય. બીટા હાલો એટલે ભાજી થઈ જાય વેલા વેલા. શું હે? હે શું હે? એ આકડી મારમાં, આકડી મારમાં.
એ ભણવા ગયો ધનો એટલે
હે કેટલા એકડા એડા?
હા
3 4 એકદમ 4.
ચાલ બોલ જોઈ બોલ જોઈ.
પાય પાય બોલ તો ફોન આય બોલ. મારો દીરો હું શું કરે,
ચૂલો હરગવ પણ પવન હરગતું નથી.
શું બનાવું?
રોટલી નહીં કરવી?
ઠે ખીચડી ના મેલવી
હા, ભાજી કરી એટલે ખીચડી.
એલા એ હાચી. આ મારી દીકરી આવી જો, આ મારી દીકરી આવી. એ હા હું તો એ ખલેલા ખવાય દવા, ખલેલા આમ લીધા, આમ ખલેલા લીધા. એ મોહન આ દેવનસિંહ ખલેલા દે. હાલ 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 હાલો. ફ્રીજ ક્યાં એમાં પીડા? નથી આવ્યું, નથી આવ્યું. હાલ દે જો મોહન કાકા દી
યા મારિયા
દે. હા લીધા ને બે જ લીધા, લઈ લઈને જાજે.
ખાયા.
ખલ્લા લાઈ એક સાખું,
તમારે ન ખવાય.
એક સાખું લઈને
જો રાખો, સાંજ થઈ એટલે કહું.
બહુ એ બાદ નહીં ખાવ, ઓલી સાઈડ લઈ જા, લે એ ફ્રીજમાં લઈ જા. અને બા જો અહીંયા ચા બનાવે હે, બાપા હારું બનાવી ગઈ.
હા.
હા ચા હો. તાર ચા પીવાનો નહીં?
મીઠા એમ કે
મીઠા છે? સારું લ્યો ખાઓ.
પેટું ને યાદ આવી.
આવતી જ ન
મીઠા હે એમ.
મીઠા. તે સોટલી કેમ એક થઈ જાય બે માંથી?
હાંજ પડે ને તો એક થઈ જાય, સવારમાં બે વારે.
હા, સવાર થાય તો પાછા હતા એમને એમ કા
એમ નામ
એક સિંગડાનું.
ફૂકાય નહીં, ખાઈ જવા હતા.
ખાજા ખાજા.
એને એમ કે આ ઓલું અને ઉપલી ઉપલી સાલ ખાઈ નાખે. હા,
હા હા,
ફૂલ ફૂલ.
એકડે બે એકડે બે એકડે બે. જો જો અમારા દેવાનસિંહ ના એકડા આવા.
એકલા બે ટાઈમ તો આવતા જ નથી.
બોલ બોલ.
દેવનજી ફૂલ બોલ તો ફૂલ. ફૂલ ને ફૂલ બોલ, આ ફૂલ ને એકડા બોલ તો એકડા.
બોલ ને,
ફૂલ ફૂલ.
ભાઈ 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 ભાઈ,
એકડા બે એકડા બે એકડા બે એકડા બે એકડા બે.
છોડીને થકવાર છોડીને થકવાર થઈ
ટાઢો પોર થયો ને છોકરાને રમવાની મજા આવે અત્યારે. આજે જો એક ક્લાસ મજાની બની ગઈ છે આપણે તાંદરીઓ બાપા બેટે રેવડી ને થોડીક અમથી બનાવી અને થોડી થોડી ખાવાની. અને બાકી આનો રેસીપીનો તો આપણે વિડીયો કંઈક નથી બનાવ્યો, તો અત્યારે મેં કીધું લાવો પાછી બતાવી દઉં. અને બાને હોયરમનું બહુ હોયરમ હવે અત્યારે ન આવે, પહેલાના જમાનામાં આવતી. અત્યારે બધા ખાતર ને દવા નાખીને કરે એમાં શું હોયરમ આવે?
એમ નહીં, બાકી હોય એમ નથી આવતી.
એમ કે હોય રમ નો આવે.
હવે ત્યારે માણસ બાફીને ખાતા એને હોય એમ આવતી. અત્યારે મરચું નાખવું ને મીઠું નાખવું પડે ને પછી.
હોયરમ આવે હે.
હા, તાર લેવાની ભાજી
મને આમાં થોડીક રોટલા
હાલો બારું કરો
મંડો કરવા, બીજું શું હોય.
ભાજી ભાજી કે એક ક્લાસ છે.
અમારી કટ્ટી ઓલી ભાજી.
વ્હાઈટ કાલ પછી બાની દે લે.
8:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને બારું બારું આપણે કરીને કમ્પ્લીટ થઈ ગયા હે. ને હવે આપણે સુવાની તૈયારી હાલે. ખાટલા તો આપણે પાથરિયા હે. ને હવે પાછું આપણે મારા પપ્પાને હવે એડિટિંગ કરવાનું છે, એટલે કીધું હવે વ્લોગ આપણે પૂરો કરી નાખી, પછી મારા પપ્પાને એડિટિંગ ને બધું કરવાનું હોય ને એટલે. ને જો વિડીયો આપણે આ સારો લાગ્યો હોય તો બધા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. અને ફરી મળીશું એક નવા બ્લોગમાં. તો બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.